બોલો ગાયત્રી માતા કી, ભારત માતા કી, ભારતીય સંસ્કૃતિ કી, આજ કે આનંદ કી. હવે આપણે પહેલા જે કળશ લઈને આવેલ છે દીકરીઓનું સ્વાગત કરી લઈશું. દીકરીનું સ્વાગત કરી લઈએ. ઓમ ભદ્રમ કર્ણેભિ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષવીર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગંસસ્તનુભિર્વ્યસેમહિ દેવહિतं યદાયુ. તિલક. ઓમ ચંદનસ્ય મતુ પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આપદાહર્તે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. હવે દેવ શક્તિનું આહ્વાન કરીએ આપણે. દરેકને ફૂલ હાથમાં આપી દેજો. આપણા ત્યાં જ્યોતિ કળશ રથયાત્રા આવી ગઈ છે. દરેક બ્લોકના ભાઈ બહેનોને વિનંતી કે જેનો દર્શનનો લાભ લેવા માટે, પૂજન અર્ચન આરતીનો લાભ લેવા માટે જલ્દીમાં જલ્દી આવી જવા વિનંતી. હવે પૂજન શરૂ થાય છે. હાલ દીપક પ્રગટાવતા નહીં, કહેવામાં આવે ત્યારે દીપક પ્રગટાવજો.
મારે જ કાઢ.
હા, લઈ લો, લઈ લો. લાવો તારી ચોકલેટ છે.
ફૂલની કોથળી ક્યાં ભાઈ?
નિર્મિત, હાલ ઓલી બાજુ દાદા આગળ ઉભો રે, હાલ અહીં ખોવાઈ જાય ચાલ. આ દાદા આગળ ઉભો રે.
એક ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ગુરુ શક્તિનું આહ્વાન કરશું. ગુરુ કોઈ વ્યક્તિની પણ શક્તિ હોય છે, જે આપણા જીવન જીવવા માટેનું માર્ગદર્શન, પ્રેરણા આપતા હોય છે, આપણા જીવનને ઊંચું ઉઠાવે છે. ઓમ ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વેદ માતા, વિશ્વ માતા, દેવ માતા માં ગાયત્રીનું આવાહન. ઓમ આયાતુ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માત બ્રહ્મનિર્નમોસ્તુતે. ઓમ સ્તુતા મયા વરદા વેદ માતા પ્રચોદયંતા પાવમાને દ્વિજાનામ આયુ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવર્ચસ્વમ મહ્યં દત્વા વ્રજત બ્રહ્મલોકમ. જ્યોતિ કલશ દેવતાનું આવાહન. પરમ પૂજ્ય ગુરુદેવ પરમ માતાજીની તપની શક્તિ, હિમાલયની ઋષિ સત્તાની તપની શક્તિ સાથે જે જ્યોતિ કળશના આપ દર્શન કરી રહ્યા છો એનું. ઓમ તત્વયામિ બ્રહ્મણા વંદમાનઃ તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણેહ બૌદ્ધરુષગુણ સમાન આયુ પ્રમોષી. ઓમ ભૂર્ભુવસ્વ જ્યોતિકલશ દેવતાભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. આવયામિ, સ્થાપયામિ, પૂજ્યામિ, ધ્યાયામિ, તતો નમસ્કારમ કરોમિ. સર્વોપચાર ગંધમ પુષ્પાણિ ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. ફૂલ બધા ભેગા કરી અને પરસ્પર ભેગા કરીને સ્થાપના ગળાવવા દો. માથું નમાવી નમસ્કાર કરી લઈશું. ઓમ નમો ધન્વંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષ શિરોરુભાવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. દીપક પ્રગટાવી દઈશું.
દીપક પધરાવો.
કોણ આવડે? દરેક ભાઈ બહેનોને જોડાઈ જવા વિનંતી.
હાલો, બધા બહેનો ભવન આવી જાય સાથે. આ આપણા ભવન માટે જ આવ્યા છે ખાસ અંદર હો, કોઈ ઉભા નહીં, અંદર આવી જાય.
કરીએ જ્યોતિ કળશ, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની આરતી કરીએ જ્યોતિ કળશની. સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, મા ભગવતી સંગે પ્રેમે પધાર્યા, મા ભગવતી સંગે પ્રેમે પધાર્યા. નવયુગના પરિવર્તન માટે આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને, પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને, સજલ શ્રદ્ધા સહજ બનીને, સજલ શ્રદ્ધા સહજ બનીને, દેવ સંસ્કૃતિના ઉત્થાન માટે આરતી કરીએ દિવ્ય કળશની, આરતી કરીએ દિવ્ય કળશની, આરતી કરીએ અમૃત કળશની, આરતી કરીએ અમૃત કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. જમણાથી ભગવાનને આરતી આપીએ. દેવવંદનમ દેવવંદનમ દેવવંદનમ. તમે આરતી લઈ લો, પછી આરતી ઊંચી કરો. જે ન લાવ્યા હોય બધા હાથ ઊંચો કરી આરતી લઈ લે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. શુભકામના, સમસ્ત પ્રાણી જગતનું કલ્યાણ થાય એ ભાવ સાથે બહેનો પાલવથી પાથરી બંને હાથ જોડી પ્રભુને પ્રાર્થના. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કચ્ચિદ દુઃખમાપ્નુયાત. શ્રદ્ધાં મેધાં યશ પ્રજ્ઞાં વિદ્યા પુષ્ટિં શ્રિયં બલં તેજ આયુષ્ય આરોગ્યમ દેહિ મે હવ્યવાહનમ. બોલો ગાયત્રી માતા કી. આજે આપણા બધાનું પરમ સદભાગ્ય કહેવાય કે આપણી સોસાયટીની અંદર આ દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા આવેલ છે, જેના તમે પૂજન અર્ચન આરતી કરી. તો આ જ્યોતિ કળશ શા માટે, એનો ઉદ્દેશ છે યાત્રા કાઢવાનો? ઘણી તમે યાત્રાઓ જોઈ છે, કળશ યાત્રાઓ, પરંતુ આ વિશેષ યાત્રા એટલા માટે છે કે આ કળશની અંદર આજના યુગના ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય, કે જેમને નાની એવી ઉંમર 8 વર્ષની ઉંમરથી ગહન તપશ્ચર્યા, પ્રચંડ તપશ્ચર્યા કરી, એની શક્તિ, પરમ વંદ્ય માતાજીની તપની શક્તિ સાથે જે 1926માં અખંડ દીપક પ્રગટ કર્યો, જે અખંડ રાખ્યો, એ અખંડ દીપકના 2026 23મી જાન્યુઆરી વસંત પંચમીના દિવસે 100 વર્ષ પૂરા થાય છે. સાથે સાથે પરમ વંદ્ય માતાજીની જન્મ શતાબ્દી પણ 2026માં આવે છે. અખંડ દીપકના 100 વર્ષ થાય છે, પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાના 100 વર્ષ. તો પરમ પૂજ્ય ગુરુદેવે આ જે દીપક પ્રગટ કર્યો એનો ઉદ્દેશ શું હતો, એનો હેતુ શું હતો, ઋષિ સત્તાની શું ઈચ્છા હતી, તો એ જાણી લઈએ. કે પરમ પૂજ્ય ગુરુદેવ જ્યારે નાના એવા 8 વર્ષની ઉંમરના હતા ત્યારે એમને મદન મોહન માલવીયાજી આપણા સ્વાતંત્ર્ય સેનાનીએ ગાયત્રી મહામંત્રની દીક્ષા આપેલી અને કહેલું કે તમે રોજ સવારે પ્રાતઃકાળની અંદર ઉઠી 5 માળા ગાયત્રી મહામંત્રના જપ કરજો, તમારા જીવનનું લક્ષ્ય તમને પ્રાપ્ત થઈ જશે. અને એ જ દિવસથી એમને રોજ સવારે વહેલા ઉઠી 5 ગાયત્રી મહામંત્રના માળા કરવા લાગ્યા. એમની ઉંમર 15 વર્ષની થઈ, એટલે કે 1926માં વસંત પંચમીનો દિવસ હતો. પોતાના નિત્યક્રમ પ્રમાણે પોતાની રૂમમાં, પૂજાની રૂમમાં દીપક પ્રગટાવવા જાય છે, ત્યારે એ દીપકની અંદર હિમાલયની ઋષિ સત્તા સર્વેશ્વરાનંદ ઋષિ, કે જેમની હાલની ઉંમર 850 વર્ષથી વધુ છે, એ પ્રકાશ સ્વરૂપે દીપકની અંદર પ્રગટ થાય છે અને એ દીપકમાંથી પ્રગટ થાય છે અને આખા રૂમમાં પ્રકાશ ફેલાઈ જાય છે અને એમાંથી પોતે પ્રગટ થાય છે, દર્શન આપે છે અને કહે છે કે છેલ્લા 3 જન્મોથી હું તમને માર્ગદર્શન આપું છું અને આ જન્મે તમારે વિશેષ કામ કરવાનું છે, એનું માર્ગદર્શન આપવા માટે આવેલો છું. તો પરમ પૂજ્ય ગુરુદેવના આગળના 3 જન્મો, પહેલો જન્મ હતો સંત કબીર, કે જેમણે સમાજની અંદર અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ, કુરીતિ નિવારણ માટે કામ કર્યું. બીજો જન્મ હતો સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ, કે જેમણે શિવાજીને તૈયાર કરી મહાભવાની તલવાર આપી મોગલો સામે યુદ્ધ લડાવ્યા હતા અને આપણને બચાવ્યા હતા. ત્રીજો જન્મ હતો રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદના ગુરુ, કે જે સ્વામી વિવેકાનંદે ભારતીય સંસ્કૃતિનો સંદેશ આપણા દેશમાં અને બીજા દેશોની અંદર ફેલાવ્યો અને લોકોને કહ્યું કે ભારતીય સંસ્કૃતિ એ આ દુનિયાની સર્વપ્રથમ સંસ્કૃતિ છે અને સર્વશ્રેષ્ઠ સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિ સર્વશ્રેષ્ઠ શા માટે છે? તો એટલા માટે કે આપણી સંસ્કૃતિની અંદર જ વસુધૈવ કુટુંબકમ, એટલે કે આખું વિશ્વ કુટુંબ છે એ ભાવના રહેલી છે. સમસ્ત પ્રાણી જગતનું કલ્યાણ થાય એ ભાવના રહેલી છે. એટલા માટે આપણી સંસ્કૃતિ સર્વશ્રેષ્ઠ છે. અને કહ્યું કે આ તમારો ચોથો જન્મ છે. અત્યારનું વાતાવરણ, અત્યારની પરિસ્થિતિઓ, મુશ્કેલીઓ અલગ છે, કારણ કે દરેક વ્યક્તિના માણસની અંદર, વિચારોની અંદર દુષ્ટતા અને ભ્રષ્ટતા આવી ગઈ છે. એટલે કે ચિંતન વિકૃત થઈ ગયા છે. નહીં વિચારવાનું વિચારે છે, નહીં કરવાના કામો કરે છે. સ્વાર્થ, લોભ, મોહની અંદર પોતે આંધળો બની ગયો છે અને એના લીધે અનીતિ, અત્યાચાર, દુરાચાર, પાપાચાર, ભ્રષ્ટાચાર વધી ગયો છે. તો લોકોને વિચારોની અંદર ક્રાંતિ લાવવા માટે, જનમાનસ બદલવા માટે તમારે કામ કરવાનું છે. એ માટે પહેલા તમારે તપશ્ચર્યા કરવી પડશે. અને કહે છે કે તમારે એક વર્ષની અંદર 24 લાખ જપ કરવાના, આવા સળંગ 24 વર્ષ સુધી કરવાના. પરમ પૂજ્ય ગુરુદેવે સળંગ 24 વર્ષ સુધી સાધના કરી. સાથે સાથે આ 24 વર્ષ દરમિયાન એમને આપણા આર્ષ ગ્રંથોનું ભાષ્ય લખ્યું, 3600થી વધુ પુસ્તકો લખ્યા, વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ માટે. 1958માં મથુરામાં 1008 કુંડી યજ્ઞ કરી. એમને યુગ નિર્માણ યોજના, આખા યુગને બદલવાની યોજના, વિચાર ક્રાંતિ અભિયાન, લોકોના વિચારો બદલવાની યોજના, ગાયત્રી પરિવારની સ્થાપના કરી. આજે ગાયત્રી પરિવારના 5200થી વધુ શક્તિપીઠો, ચેતના કેન્દ્રો, 65,000થી વધુ સ્વાધ્યાય મંડળો, મહિલા મંડળો, યુવા મંડળો, પ્રજ્ઞા મંડળોના માધ્યમથી પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશ આપવાનું કામ થઈ રહ્યું છે. તો જે રીતે પરમ પૂજ્ય ગુરુદેવે ગાયત્રી મહામંત્રના જપ કર્યા, એમાં આપણે પણ ગાયત્રી મહામંત્રના રોજ સવારે 24 છે, 108 છે, 3 માળા જપ કરીએ. સમૂહમાં સોસાયટીની અંદર આપણા અઠવાડિયામાં એક દિવસ ભેગા બેસી અડધો કલાક સમૂહ જપ કરીએ કે જેથી વાતાવરણનો પરિષ્કાર થાય.
વાતાવરણ પવિત્ર બને, વાતાવરણમાં રહેલી આસુરી શક્તિઓ દૂર થાય એ માટે સમૂહ પ્રાર્થના પણ કરીએ. વર્ષમાં એક વખત સોસાયટી અંદર 5 કુંડી 11 કુંડી યજ્ઞ કરીએ કે જેથી આ સોસાયટી પવિત્ર બની જાય, તીર્થ જેવી બની જાય. દેવ શક્તિઓની આહુતિઓ આપવામાં આવે એટલે દેવ શક્તિઓના આશીર્વાદ આપણને મળે, જેથી સંપ, કરુણા, આત્મીયતા, સંગઠનની ભાવના, ભાવ સંવેદના જેવા સદગુણોનો વિકાસ થાય. સાથે સોળે સોળ સંસ્કાર જે ભારતીય સંસ્કૃતિના છે, અહીં ગાયત્રી શક્તિપીઠ તમારે બિલકુલ નજીક છે, તો એને આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જ ઉજવીએ. સાથે આવો ગણે સંસ્કારવાન પેઢી, આવનાર પેઢી સંસ્કારી બને માટે બહેનોના ત્રીજા મહિને જે ગર્ભ સંસ્કાર કરાવવામાં આવે છે એ પણ યજ્ઞના માધ્યમથી ગાયત્રી શક્તિપીઠ ઉપર કરાવીએ કે જેથી આવનાર આત્મા આપણા પરિવારમાં પવિત્ર આત્મા આવે અને પરિવારનું તેમજ સમાજનું પણ કલ્યાણ થાય. સાથે સાથે રોજ સવારે આપણી પૂજા પતી ગયા પછી સૂર્ય ભગવાનને અર્ઘ આપીએ, તુલસી ક્યારો ઘરે રાખીએ. સાથે આપણા બાળકોને સંસ્કારી બનાવવા માટે આપણી સોસાયટીમાં બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવીએ. અઠવાડિયામાં 1 કલાકનો સમય આપી આપણા ધર્મની વાતો, સંસ્કૃતિની વાતો, આપણા સંતો મહાત્માઓ, આપણા શાસ્ત્રોની વાતો એમને પણ બતાવીએ કે જેથી એમને પણ સારા મનુષ્ય બનવા માટેની પ્રેરણા, માર્ગદર્શન મળી રહે. સાથે આજના સમાજની અંદર પૈસા બહુ છે, સાધન સંપદા વસ્તુ બધી જ છે, પરંતુ વ્યસનોના લીધે આપણું ધન ખોટા માર્ગે જઈ રહ્યું છે અને વ્યસનોના લીધે શરીર પણ બરબાદ થઈ રહ્યા છે અને કેન્સર જેવા ભયાનક રોગો થઈ રહ્યા છે અને જેથી 35, 40, 45 વર્ષે આ દુનિયા છોડવી પડે છે. એ વખત પરિવાર નિરાધાર થઈ જાય છે અને એમને જીવવું પણ ભારે પડી જતું હોય છે. તો આપણે વ્યસનોમાંથી બચાવીએ અને સારા કામમાં વાપરીએ, એનું રિકરિંગ ખોલાવી નાખીએ અને બાળકોના ભવિષ્ય માટે એનો સદુપયોગ કરીએ. પર્યાવરણ, લોકો કહે છે કે શ્વાસ લેવા જેવો રહ્યો નથી, ગંદકી વધી ગઈ છે, પાણી પીવા જેવું રહ્યું નથી, અનાજ ઝેરી બની ગયું છે. તો પર્યાવરણ અને જેના લીધે આ ઋતુચક્ર પણ અનિયમિત થઈ ગયું છે, આપણે જોઈ રહ્યા છે. તો પર્યાવરણ સુધારવા માટે પણ આપણે પ્રયત્નશીલ રહીએ, વૃક્ષારોપણ કરાવીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ, અન્નનો બગાડ ન કરીએ, કારણ કે અન્ન એ દેવતા છે. તો એનો આપણે ઘરે તેમજ સામૂહિક ભોજન હોય, લગ્ન જેવા સમારંભો પણ એનો વેસ્ટ ન કરીએ. યુગ નિર્માણ સત્સંકલ્પ ગીતાના 18 અધ્યાયના 18 સૂત્રો અહીંથી તમને આપવામાં આવશે, તો તમે રોજ વાંચજો અને ચિંતન મનન કરજો, જીવનમાં ઉતારવા પ્રયત્ન કરજો. આ 18 સૂત્રમાંથી એક જ સૂત્ર તમારા જીવનમાં જો તમે ઉતારી દેશો તો તમારું જીવન ધન્ય બની જશે. બાળકો પાસે પણ એનો પાઠ કરાવજો તો ચોક્કસ તમે તમારા જીવનને સારું સુંદર બનાવી શકશો. તો આ રીતે પરમ પૂજ્ય ગુરુદેવની 10 સૂત્રીય આંદોલન, 18 મુદ્દાનો 100 મુદ્દાનો કાર્યક્રમ જ્યોતિ કળશના માધ્યમથી લઈને આવ્યા છે કે જે જ્યોતિ 1926માં પ્રગટ થયેલી, 2026માં 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. માતાજીની જન્મ શતાબ્દી પણ આવી છે. તો આપણા દરેકના ઘરની અંદર સ્વર્ગ જેવું વાતાવરણ કરે, દરેક મનુષ્યમાં દેવત્વ આવે ને આ ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય, 21મી સદી ઉજ્જવળ ભવિષ્ય બને, એટલે કે ભારત દેશ ફરીથી જગત ગુરુ બને, સોને કી ચીડિયા બને, એ ભાવ સાથે આ જ્યોતિ કળશ રથયાત્રા આવેલ છે. તો ભારતીય સંસ્કૃતિના આદર્શ સિદ્ધાંત અને મૂલ્યો આપણા જીવનમાં આવે એનું આચરણ કરીએ અને તો જ આપણો દેશ સમર્થ અને સશક્ત બનશે. તો એ ભાવ સાથે આવ્યો છે. આપ સૌ આપણો કિંમતી સમય આપ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. ગાયત્રી પીઠ શાંતિકુંજ હરિદ્વારના સૌને આશીર્વાદ. અહીંથી તમને પ્રસાદ આપવામાં આવશે, યુગનિર્માણ સત્સંગનું કાર્ડ પણ આપવામાં આવશે, તો આપ સૌ એનો તો આપણો પરિવાર પણ વ્યસન મુક્ત બનીએ, સોસાયટી વ્યસન મુક્ત બને, સમાજ અને રાષ્ટ્ર પણ વ્યસન મુક્ત બને, એ ભાવ સાથે સૌને જય ગુરુદેવ, જય ગાયત્રી.
હાલો, ભવનના.